નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાલી પોલીસ સ્ટેશનના માદક પદાર્થ ગાંજાના ગુનામાં છેલ્લા સાતેક મહિનાથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી વડાલી પોલીસ. Sabar Aawaz ન્યૂઝ ચેનલને મળતી માહિતી મુજબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ સાબરકાંઠા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીઓએ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગ ઈડરના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર ડી.આર. પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત કાર્યરત હતા. તારીખ 21/11/2025ના રોજ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારના અમો પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા અને ધરોઈ ત્રણ રસ્તા ખાતે આવનાર આરોપીની માહિતી શ્રી પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ મોતીભાઈનાઓને બાતમી હકીકત મળેલ કે વડાલી પોલીસ મુજબના કામના આરોપી દિનેશભાઈ મણાભાઈ ગમાર, રહેવાસી છોછર, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠાવાળો વડાલી તરફ આવનારો છે. જે અનુસંધાને વડાલી બસ સ્ટેશન પાસે વોચમાં હતા. તે દરમિયાન સદરી ઈસમ આવતા ઈસમને કોર્ડન કરી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આમ વડાલી પોલીસ સ્ટેશનના માદક પદાર્થના ગાંજાના ગુનામાં છેલ્લા સાતેક મહિનાથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં વડાલી પોલીસને સફળતા મળી છે. 22/11/2025ના કામગીરી કરનાર કર્મચારી અને અધિકારી એક ડીઆર પઢેરિયા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કોન્સ્ટેબલ શ્રી નરેશભાઈ મોતીભાઈ સારી કામગીરી કરવા બદલ Sabar Aawaz ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.